છે. તમારી સાથે હું છું ધારા અને મારી સાથે છે ઝંખના. તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરીએ તો અમદાવાદના રિલીફ રોડ પર ભરચક ટ્રાફિક વચ્ચે એમ્બ્યુલન્સ અટવાતા દર્દી કોમામાં જતો રહ્યો. સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યાને કારણે એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાઈ જતા એક દર્દીનો જીવ જોખમમાં મુકાયો હતો. અમદાવાદ જેવા મહાનગરોમાં ટ્રાફિકની સમસ્યા કેટલી વિકરાળ બનતી જાય છે તેનો નમૂનો રિલીફ રોડ પરની ઘના સુથારની પોળમાં જોવા મળ્યો હતો. ભારે ટ્રાફિકના લીધે એક દર્દીનો જીવ જોખમમાં મુકાયો હતો. મળતી માહિતી પ્રમાણે દર્દી સમીર વ્યાસ ધનાસુતાર પોળ પાસે આવેલા ઝલોરાની પોળમાં રહે છે. પોળ પાસે જ તેઓ દુકાન ચલાવે છે. અચાનક જ સમીર વ્યાસ ઢળી પડતા ઘટના બાદ સ્થાનિક દ્વારા એકસો આઠ બોલાવવામાં આવી હતી, પરંતુ ભારે ટ્રાફિકના લીધે એમ્બ્યુલન્સ પોળ સુધી પહોંચી શકી ન હતી. સ્થાનિકોને સમય સૂચકતા વાપરીને સમીર વ્યાસને જોડીમાં નાખીને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવામાં આવ્યા હતા, પરંતુ એમ્બ્યુલન્સમાં મોડું થતાં સમીર વ્યાસ કોમામાં જતા રહ્યા છે. દર્દીના પરિવારનો આક્ષેપ છે કે એમ્બ્યુલન્સમાં મોડું થવાના લીધે સમીરભાઈની તબિયત વધુ લથડી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આડેધડ પાર્કિંગના કારણે લોકોને ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. તેના લીધે નિર્દોષ લોકોને કેટલીક તકલીફ પડી શકે છે અને આ ઘટના પરથી સમજી શકાય છે. એક સળગતો સવાલ સામે આવે છે કે અમદાવાદમાં ટ્રાફિક સમસ્યા નિવારવા ક્યારે લેવામાં આવશે અને તેનું નિવારણ ક્યારે આવશે, યોગ્ય પગલાં તેને લઈને ક્યારે લેવામાં આવશે?
જી, આ સાથે આગળ વાત કરું તો લોકસભા ચૂંટણી પહેલા એક મોટી ખબર સામે આવી રહી છે. છત્તીસગઢના કાંકેર જિલ્લામાં સુરક્ષા દળો સાથેના એન્કાઉન્ટરમાં અઢાર નક્સલીઓને ઠાર થયા છે. બીએસએફ અને ડીઆરજી ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડના જવાનો કાંકેરના છોટા બેઠૈયામાં આવેલા કલ્પરના જંગલમાં નક્સલીઓની શોધખોળ માટે પહોંચ્યા હતા, જ્યાં છુપાયેલા નક્સલીઓ ફાયરિંગ કરી દેતા એન્કાઉન્ટર શરૂ થયું હતું અને મોટા પાયે તેમના જાનમાલને નુકસાન પહોંચાડ્યું હતું. આ એન્કાઉન્ટરમાં બીએસએફના એક ઇન્સ્પેક્ટર અને ડીઆરજી જવાન પણ ઘાયલ થવાના અહેવાલ છે અને આ એન્કાઉન્ટરમાં માઓવાદી કમાન્ડર શંકર રાવ પણ માર્યો ગયો હતો. અત્યાર સુધીમાં અઢાર મૃતદેહો મળી આવ્યા છે, તેમજ મોટી સંખ્યામાં ઓટોમેટિક રાઇફલ્સ પણ મળી આવી છે. શંકર રાવને માથે પચીસ લાખનું ઇનામ હતું. કાંકેરમાં છવ્વીસ એપ્રિલે એટલે કે બીજા તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે છત્તીસગઢના રાયપુરમાં અને જગદલપુરની વચ્ચે સ્થિત કાંકેર લોકસભા મત વિસ્તારમાં આઠ વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે, જેમાંથી છ બેઠકો અનુસૂચિત જનજાતિ માટે અનામત કરવામાં આવી છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો કસ્ટોડિયલ ડેથમાં મૃતક યુવકના મૃતદેહને બરફ પર મૂકીને પરિવારજનો અને દલિત સમાજે શરૂ કર્યું ધરણા પ્રદર્શન. રાજકોટના માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં પોલીસના મારથી દલિત યુવાનનું મોત થતા પોલીસ કામગીરી પર ગંભીર સવાલો ઉઠ્યા છે.
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં સોળ એપ્રિલ સવારે હમીર રાઠોડ નામના યુવકનું પોલીસના મારથી મોત નિપજ્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. પડોશીના ડખામાં સમાધાન માટે ગયેલા હમીર રાઠોડને અજાણી પોલીસ દ્વારા માર મારી પોલીસની ગાડીમાં માલવીયાનગર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માલવીયાનગર પોલીસ મથક ખાતે ત્રણસો બે કલમ સહિતની હેઠળનો ગુનો નોંધાયો છે. હવે મૃતક યુવકના પરિવારજનો અને દલિત સમાજે ન્યાયની માંગ સાથે હોસ્પિટલ ચોક ખાતે યુવકના મૃતદેહને બરફ પર રાખી ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે. દલિત સમાજના લોકો માટે મોટી સંખ્યામાં હોસ્પિટલ ચોક ખાતે ઉમટી પડ્યા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો છે. મૃતક યુવકના પરિવારજનો અને દલિત સમાજે જવાબદાર પોલીસ કર્મીને પકડવાની માંગ કરી છે અને જ્યાં સુધી પકડાય નહીં ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. તો આ કસ્ટોડિયલ ડેથ મામલે હવે રાજકારણ પણ ગરમાયું છે. વડગામના ધારાસભ્ય તેમજ કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા ઉપર પ્રતિક્રિયા આપતા જ્યાં સુધી સુધા પાંડેની તપાસ ન સોંપવામાં આવે ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર કરવો નહીં, પીડિત પરિવારને પચાસ લાખનું વળતર અને છ મહિનામાં આખા કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવે તેવી સરકાર પાસે માંગ કરી છે. સાથે જ કહ્યું છે કે આવા કેસમાં પોલીસ જ પોલીસનો બચાવ કરતી હોય છે. જિગ્નેશ મેવાણીએ રાજ્યના મુખ્યમંત્રી અને ડીજીપીને આ કેસમાં સંજ્ઞાન લઈને કાર્યવાહી કરવા કહ્યું છે.
તો એ સાથે જ આગળ વાત કરું તો ઈડીએ ઝારખંડ જમીન કૌભાંડ કેસમાં ચાર લોકોની ધરપકડ કરી છે, જેમાં ઝારખંડ મુક્તિ મોરચાના નેતા અંતુ તિર્કી પણ સામેલ છે. તપાસ એજન્સીએ તિર્કી સિવાય પ્રિયરંજન સહાય, રિયલ એસ્ટેટ બિઝનેસમેન વિપિન સિંહ અને ઇરશાદની ધરપકડ કરી છે. આ પહેલા તેમના ઠેકાણા ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા, જે બાદ તેમની મોડી રાત્રે રાંચી સ્થિત ઈડી ઓફિસે લઈ જવામાં આવ્યા હતા અને બાદમાં ધરપકડ કરવામાં આવી હતી. જમીન કૌભાંડ કેસમાં તપાસ એજન્સીએ ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની જાન્યુઆરીમાં ધરપકડ કરી હતી અને ઈડી હેમંત સોરેન વિરુદ્ધ રાંચીમાં આઠ પોઈન્ટ છ્યાસી એકર જમીન મેળવવાના કેસમાં તપાસ કરી રહી હતી. ઈડીનો આરોપ છે કે પૂર્વ મુખ્યમંત્રીએ ગેરકાયદેસર રીતે આ જમીનને પોતાના નામે કરાવી છે અને આ કેસમાં કેટલાક નેતાઓ અને અધિકારીઓના નામ સામે આવ્યા છે, જેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને કેટલાક કેસોમાં તપાસ એજન્સીએ પૂછપરછ બાદ લોકોની ધરપકડ પણ કરી છે. ઈડીએ કૌભાંડની તપાસ મામલે વધુ એક વ્યક્તિની મંગળવારે ધરપકડ કરી હતી. આ વ્યક્તિની ઓળખ અફસાર અલી તરીકે થાય છે, જે પહેલાથી જ મની લોન્ડરિંગ કેસમાં કસ્ટડીમાં છે. તપાસ એજન્સીએ કોર્ટ પાસે પરવાનગી બાદ નવા કેસની અફસારની ધરપકડ કરી છે અને અફસાર અલી પર આરોપ છે કે તે હેમંત સોરેન અને રાજસ્વ વિભાગના પૂર્વ ઉપ ડાયરેક્ટર ભાનુપ્રતાપ પ્રસાદ વિરુદ્ધ નોંધાયેલા કેસમાં મુખ્ય આરોપી સાથે મળેલો હતો.
જોઈએ, આ સાથે આગળ વાત કરીએ તો તળાજા ભાજપ યુવા મોરચાના ઉપાધ્યક્ષનું ભરી સભામાં રાજીનામું, ગળામાંથી કેસરીયો કાઢ્યો. ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાની સભામાં ક્ષત્રિય યુવાનોએ રૂપાલાનો વિરોધ નોંધાવ્યો હતો. હાથમાં કાળા વાવટા સાથે ક્ષત્રિય યુવાનો સભામાં પહોંચી ગયા હતા. એક બાજુ મંત્રીજીની સ્પીચ ચાલુ અને બીજી બાજુ સભામાં હોબાળો મચ્યો હતો. મનસુખ માંડવિયાની સ્પીચ દરમિયાન જ ક્ષત્રિય સમાજના તળાજા તાલુકાના આગેવાને રાજીનામું આપ્યું હતું. ભાવનગરમાં ભાજપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવા માટે બંને પક્ષો એક સમયે પહોંચતા હંગામા જેવી સ્થિતિ ઊભી થવા પામી હતી. ભાવનગર ખાતે આજે લોકસભાની બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં ફોર્મ ભરવાના સમય પહેલા એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા તેમજ ગઢડાના ધારાસભ્ય શંભુભાઈ શંભુનાથ ટુંડિયા તેમજ ભાવનગર જિલ્લાના તમામ ધારાસભ્યો અને ઉમેદવારો નીમુબેન બાંભણિયા હાજર રહ્યા હતા. નીમુબેન બાંભણિયા તેમના નિર્ધારિત ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા હતા અને તેમણે પોતાની ઉમેદવારી નોંધાવીને જીતની આશા દર્શાવી હતી. જોકે ભારતીય જનતા પાર્ટીના એક નેતા મીડિયાને બાઇટ આપવાથી દૂર રહ્યા હતા. તેનું મુખ્ય કારણ જાણવા એવું મળ્યું છે કે જે પ્રકારે ક્ષત્રિય સમાજના યુવાનોએ સમગ્ર રાજ્યની સાથે આજે ભાવનગરમાં પણ કાળા વાવટા ફરકાવીને વિરોધ કરતા જાહેર સભામાં હોબાળો મચ્યો હતો. બીજેપીની ચાલુ સભામાં યુવાને રાજીનામું આપી ખેસ મૂકી દીધો અને તળાજા ભાજપના યુવા મોરચાના ઉપાધ્યક્ષ રવિરાજસિંહ ગોહિલે બસો કાર્યકર્તાઓ સાથે અલવિદા કહ્યું.
આ સાથે જ લોકસભા ચૂંટણીની વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણી વચ્ચે ભાજપને કોંગ્રેસના ગેરંટી કાર્ડ સામે વાંધો થયો છે. ચૂંટણી પંચ સમક્ષ ફરિયાદ પણ નોંધાવી છે. મોદીની ગેરંટીના નામે બે હજાર ચોવીસના લોકસભા ચૂંટણી મેદાને ઉતરેલા ભાજપને હવે કોંગ્રેસના ગેરંટી કાર્ડ સામે વાંધો પડ્યો છે. ભાજપે આ મામલે કોંગ્રેસના ઘર ઘર ગેરંટી અભિયાનને લાંચખોરી સમાન ભ્રષ્ટ આચરણ ગણાવ્યો હતો અને ચૂંટણી પંચને તેને રોકવા આગ્રહ કર્યો હતો. ભાજપે કહ્યું છે કે આ અભિયાન ત્રણ એપ્રિલે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ શરૂ કર્યું હતું અને પાર્ટીના કાર્યકરો લોકો પાસે પાસે જઈને ગેરંટી કાર્ડ વિતરણ કરી રહ્યા છે અને તેમને પાર્ટીના વાયદા પ્રમાણે લાભ મેળવવા માટે આવેદનપત્રો સોંપી રહ્યા છે. આ મામલે ચૂંટણી પંચે કરાયેલી ફરિયાદમાં ભાજપે કહ્યું છે કે કાર્ડ પર કોંગ્રેસના મુખ્ય નેતાઓ રાહુલ ગાંધી અને ખડગેના હસ્તાક્ષર છે. આ પ્રકારની પહેલ મતદારોનો વિશ્વાસ ડગમગાવે છે. આવી પહેલ મુક્ત રૂપે સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણીના સિદ્ધાંતનું ઉલ્લંઘન કરે છે. ભાજપે આધાર આદર્શ આચાર સંહિતા અને આઈપીસીનો હવાલો આપતા કહ્યું છે કે વિપક્ષનું આ અભિયાન ભ્રષ્ટ આચરણ તથા લાંચખોરી હેઠળ આવે છે. ભાજપે ચૂંટણી પંચ સમક્ષ ફરિયાદ કરતા માંગ કરી હતી કે કોંગ્રેસના ગેરંટી કાર્ડ કે પછી એવી કોઈ પણ સામગ્રી કે પ્રકાશન, પ્રસારણ અને વિતરણથી તાત્કાલિક રોકવામાં આવે, જેનો ઉદ્દેશ્ય ચૂંટણી લાંચખોરીને પ્રોત્સાહન આપવાનો અને મતદારોને આકર્ષિત કરવાનો છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો હવે ખુદ ભારત દેશ કરશે બુલેટ ટ્રેનનું નિર્માણ, રેલવેએ આપ્યા ગુડ ન્યૂઝ. રિપોર્ટમાં અધિકારીના હવાલાથી કહેવામાં આવ્યું છે કે આ ટ્રેનો ભારતમાં હાલમાં જ ચાલી રહેલ કોઈપણ ટ્રેન કરતાં વધુ ઝડપી હશે. વંદે ભારત એક્સપ્રેસ બાદ હવે ભારત પણ સ્વદેશી બુલેટ ટ્રેનની તૈયારી કરી રહ્યું છે. વાત એમ છે કે એવી ચર્ચા છે કે પ્રસ્તાવિત ટ્રેન ભારતની સૌથી ઝડપી ટ્રેન હશે. હાલમાં તેની ડિઝાઇન પર કામ ચાલી રહ્યું છે. ખાસ વાત એ છે કે વૈશ્વિક સ્તરે બસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી ટ્રેનોની હાઈ સ્પીડ ટ્રેન કહેવામાં આવે છે. એક ખાનગી મીડિયાના અહેવાલ અનુસાર એક અધિકારીએ કહ્યું કે તે વંદે ભારત પ્લેટફોર્મ પર બનાવવામાં આવી રહ્યું છે, જે પહેલાથી જ બસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપને સ્પર્શ કરી શકે છે. ડિઝાઇનનું કામ ચેન્નઈ સ્થિત ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરીમાં થઈ રહ્યું છે અને રિપોર્ટમાં અધિકારીના હવાલાથી કહેવામાં આવ્યું છે કે આ ટ્રેનોમાં ભારતમાં હાલમાં ચાલી રહેલી કોઈપણ ટ્રેન કરતાં વધુ ઝડપી હશે. ભારતમાં હાલમાં જાપાનીઝ ટેકનોલોજીની મદદથી બુલેટ ટ્રેન તૈયાર કરી રહ્યું છે અને આ ટ્રેન ahemdabad મુંબઈ વચ્ચે પહોંચી શકશે. એવા અહેવાલો છે કે ભારત આ રૂટ પર શિંકનસેન ઈ ફાઇવ શ્રેણીની ટ્રેનો શરૂ કરવાનું વિચારી રહ્યું છે. ફ્રેન્ચ ટીજીવી અને જાપાનીઝ શિંકનસેન બસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની વધુની ઝડપે દોડે છે. રિપોર્ટ અનુસાર અધિકારીએ કહ્યું કે અત્યાર સુધી ભારતીય રેલવેની ટ્રેનોની સ્પીડ સુધારવા પર ધ્યાન આપવામાં આવતું હતું. તેમણે કહ્યું કે વંદે ભારતનું પ્રકાર હવે બાવન સેકન્ડમાં ઝીરોથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી શકે છે, જ્યારે વર્તમાન બુલેટ ટ્રેનના આ કામે ચોપન સેકન્ડમાં કરે છે. અને રિપોર્ટ અનુસાર made in India bullet train ઉત્તર, દક્ષિણ અને ઈસ્ટર્ન કોરિડોરમાં ચાલશે, જેની જાહેરાતો થોડા સમય પહેલા જ કરવામાં આવી છે.
જી, આ સાથે આગળ વાત કરું તો ચૂંટણી બોન્ડ યોગ્ય યોગ્ય હતા તો પછી સુપ્રીમ કોર્ટે કેમ રદ કર્યા? ઇન્ડિયા એલાયન્સના નેતાઓના આકરા પ્રહારો. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં પીએમ મોદી અને ભાજપના નેતૃત્વ હેઠળનું એનડીએ ગઠબંધન તથા ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જોરદાર ટક્કર જોવા મળી રહી છે. આ વખતે મોદી સરકારના વિજય રથને વિજય રથને રોકવા માટે ઇન્ડિયાના સહયોગી પક્ષોએ પણ કમર કસી લીધી છે. આ જ ક્રમમાં ફરી એકવાર ઇન્ડિયાના નેતાઓ દ્વારા એક સંયુક્ત પત્રકાર પરિષદ આયોજિત કરાઈ હતી. આ સંયુક્ત પત્રકાર પરિષદમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવ સહિત અન્ય સહયોગી નેતાઓ હાજર રહ્યા હતા. જ્યાં અખિલેશ યાદવે ભાજપને ઘેરતા સવાલોનો મારો ચલાવ્યો હતો અને અખિલેશે કહ્યું છે કે ચૂંટણી બોન્ડે ભાજપની બેન્ડ વગાડી દીધી છે. ડબલ એન્જિનની સરકારમાં હોર્ડિંગ્સ પર માત્ર એક જ ચહેરો જોવા મળી રહ્યો છે. આ દરમિયાન રાહુલ ગાંધીએ પણ ભાજપને સવાલ પૂછ્યો છે કે જો ચૂંટણી બોન્ડ યોગ્ય જ હતું તો પછી સુપ્રીમ કોર્ટે તેને રદ કેમ કર્યા છે? જે લોકોએ ભાજપને હજારો કરોડો રૂપિયા આપ્યા તેના વિશે વિગતો કેમ છુપાવાઈ રહી છે? કંપનીઓને હજારો કરોડોનો કોન્ટ્રાક્ટ અપાય છે અને તેના તાત્કાલિક બાદ તે કંપનીઓ ભાજપને ડોનેશન આપે છે. હાલમાં બેરોજગારી અને મોંઘવારીના મુખ્ય મુદ્દા છે, છતાં ભાજપ ફક્ત લોકોનું ધ્યાન ભટકાવવામાં જ વ્યસ્ત છે. ખેડૂતો પણ પરેશાન છે, તેમને એમએસપી નથી મળી રહી.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો vadodaraમાં કોરોનાથી પાસઠ વર્ષીય વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું છે. પહેલા માત્ર ઝાડા ઉલટી થયેલા હતા અને vadodaraમાં કોરોનાથી એક દર્દીનું મોત નીપજ્યું છે. પાસઠ વર્ષીય વૃદ્ધ મહિલાનું બાર દિવસની સારવાર બાદ મોત નીપજ્યું છે, જેમાં કોરોનાની નવી ઇનિંગ્સ શરૂ થઈ હોય તેમ ફરી એકવાર vadodaraમાં કોરોનાથી એક દર્દીનું મોત નીપજ્યું છે. ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ રાજ્યમાં કોરોનાના કેસો ધ્યાને આવ્યા છે. ફરી ફરી એકવાર સાવચેત થઈ જવાની જરૂર જણાય છે. vadodaraમાં કોરોનાથી એક દર્દીનું મોત નીપજ્યું છે. અત્રે જણાવી દઈએ કે પાસઠ વર્ષીય વૃદ્ધ મહિલાને કોરોના પોઝિટિવ આવ્યો હતો. પહેલા તો ઝાડા ઉલટી થતા અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યારે કોરોના સામે આવ્યું હતું, જેના કારણે એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં વૃદ્ધાને વેન્ટિલેટર સપોર્ટમાં રાખવામાં આવ્યા હતા. આપને જણાવી દઈએ કે છેલ્લા બાર દિવસથી મહિલા સારવાર હેઠળ હતી, જે વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હેલ્થ એક્સપર્ટ્સનું કહેવું છે કે કોવિડ પ્રોટોકોલને ફોલો કરવાથી માત્ર તમને જ નહીં પરંતુ કોરોનાના ગંભીર રોગોના જોખમને પણ લોકોથી અને ચેપથી બચવામાં મદદ મળી શકે છે. આ માટે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો પરિવારના કોઈ સભ્યને કોરોનાના લક્ષણો જણાય તો માસ્ક પહેરવું, હેન્ડ સેનિટાઈઝરનો ઉપયોગ કરવો અને તેમજ કોરોનાથી સુરક્ષિત રહેવા માટે રસી લેવી જોઈએ.
જી, આ સાથે surendranagarની વાત કરવામાં આવે તો ખેરાડી નજીક નર્મદા કેનાલમાં ટ્રેક્ટર ખાબક્યું, જેના લીધે દંપતીનું મોત નીપજ્યું હતું. surendranagarના ખેરાડી નજીક આવેલી નર્મદા કેનાલમાં ટ્રેક્ટર ખાબકતા એક દંપતીનું મોત નીપજ્યું છે. આ બનાવના પગલે ઘટના સ્થળે સ્થાનિક લોકોનું ટોળું એકઠું થઈ ગયું છે. બીજી તરફ આ બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી આવી હતી અને પ્રાપ્ત માહિતી પ્રમાણે surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના ખેરાડી નજીક આવેલી નર્મદા કેનાલમાં મંગળવારે ટ્રેક્ટર ખાબક્યું હતું, જેમાં ટ્રેક્ટરમાં સવાર દંપતીનું મોત થયું હતું. ખેતરેથી ઘરે પરત ફરી રહ્યા હતા તે દરમિયાન સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રેક્ટર કેનાલમાં ખાબક્યું હતું. આ બનાવની આ બનાવ બાદ તાત્કાલિક નર્મદા વિભાગ દ્વારા કેનાલમાં પાણી બંધ કરાવવામાં આવ્યું હતું અને બીજી તરફ તરવૈયાઓની ટીમ પણ મૃતદેહને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. ધારાસભ્ય જગદીશ મકવાણા પણ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા.
જી, આ સાથે આગળ વાત કરીએ તો આજે સાંજે છ વાગે પ્રથમ તબક્કાનો પ્રચારનો પડઘમ થશે શાંત. ઓગણીસ એપ્રિલે મતદાન થવાનું છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પ્રથમ તબક્કા માટે બુધવાર સાંજે છ વાગ્યે પ્રચાર પડઘમ શાંત થશે. મતદાનના અડતાલીસ કલાક પહેલા સાર્વજનિક સભા, રોડ શો અને જુલુસ કાર્યક્રમો પર રોક લાગી જશે. પ્રચાર પ્રસારના અંતિમ દિવસે પીએમ મોદી, અમિત શાહ, રાહુલ ગાંધી ચૂંટણીના રણમાં જીત માટે પૂરી તાકાત લગાવશે.
પ્રથમ તબક્કામાં એકવીસ રાજ્યોમાં એકસો બે બેઠક ઉપર મતદાન યોજાશે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભાજપે બમ્પર બહુમત સાથે જીત મેળવી હતી. બે હજાર ચોવીસમાં એનડીએ ચારસો પ્લસના નારા સાથે પોતાના જૂના પ્રદર્શનને સારું બનાવવાના પ્રયાસમાં છે અને બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન પણ એનડીએના વિજય રથને રોકવાના પ્રયાસમાં લાગેલું છે. ભાજપ સામે સૌથી મોટા પડકાર તે બેઠક પર પોતાનું વર્ચસ્વ ટકાવી રાખવાનું છે, જ્યાં તેને બે હજાર ઓગણીસમાં જીત મેળવી હતી. દેશના એકવીસ રાજ્યની એકસો બે લોકસભા બેઠક પર ઓગણીસ એપ્રિલે મતદાન થશે. પ્રથમ તબક્કાના મતદાન માટે ચૂંટણી પંચ તરફથી તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવશે. સવારે છ વાગ્યાથી મતદાન શરૂ થશે અને પ્રથમ તબક્કાની એકસો બે બેઠકમાં સૌથી વધુ બેઠક તમિલનાડુની છે. તમિલનાડુની ઓગણચાલીસ બેઠક ઉપર મતદારો ઉમેદવારોના નસીબનો નિર્ણય કરશે અને આ સાથે જ રાજસ્થાનની બાર, ઉત્તર પ્રદેશની આઠ, ઉત્તરાખંડની પાંચ, અરુણાચલ પ્રદેશની બે, બિહારની ચાર, છત્તીસગઢની એક, આસામની ચાર, મધ્યપ્રદેશની છ, મહારાષ્ટ્રની પાંચ, મણિપુરની બે, મેઘાલયની બે, મિઝોરમની એક, ત્રિપુરાની એક, પશ્ચિમ બંગાળની ત્રણ, જમ્મુ કાશ્મીર, અંદમાન નિકોબાર, લક્ષદ્વીપ અને પોંડિચેરીની એક એક બેઠક ઉપર મતદાન યોજાશે. પ્રચારના અંતિમ દિવસે પ્રિયંકા ગાંધી કરશે રોડ શો, જેમાં લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના પ્રચારના અંતિમ દિવસે પ્રિયંકા ગાંધી પશ્ચિમી યુપીના સહારનપુરમાં રોડ શો કરશે.
જી, આ સાથે વાત કરવામાં આવે તો ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરને ડેન્ટિસ્ટ કે આયુર્વેદિક ડોક્ટર સમકક્ષ ગણવાનો ગુજરાત હાઈકોર્ટે સાફ ઇનકાર કરી દીધો છે. અગિયાર જેટલા ફિઝિયોથેરાપિસ્ટ અને ફાર્માસિસ્ટ તરફથી કરાયેલી રીટ અરજીમાં તેઓને પણ ક્લાસ બેના ગેઝેટેડ ઓફિસર ગણવા દાદ માંગવામાં આવી હતી. જોકે ચીફ ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધા ખંડપીઠે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ફિઝિયોથેરાપિસ્ટને આયુર્વેદ ડોક્ટર કે ડેન્ટિસ્ટ સાથે સરખાવી શકાય જ નહીં. હાઈકોર્ટે અરજદારોની રીટ અરજી નકારી કાઢી હતી અને તેઓને કોઈ પણ રાહત આપવાનો સાફ ઇનકાર કરી દીધો હતો. અગિયાર જેટલા ફિઝિયોથેરાપિસ્ટ અને ફાર્માસિસ્ટ તરફથી થયેલી અરજીમાં કોઈ પણ રાહત આપવાનો હાઈકોર્ટે ઇનકાર કર્યો હતો. હાઈકોર્ટે આ મામલે અરજદાર પક્ષને રાજ્ય સરકારમાં સૂચન કરવા જણાવ્યું હતું અને પિટિશનનો નિકાલ નિકાલ કર્યો હતો. હાઈકોર્ટે વધુમાં એવી પણ ટકોર કરી હતી કે અગાઉ આયુર્વેદિક ડોક્ટરોને એલોપેથી ડોક્ટરો સમકક્ષ ગણવાનો નિર્ણય સુપ્રીમ કોર્ટે રદ કર્યો હતો. આ તમામ પોસ્ટની કાર્યશૈલી અને ચિકિત્સા પદ્ધતિ અલગ અલગ હોય છે, ત્યારે તેમને એક સરખા ગણાવી શકાય જ નહીં. હાઈકોર્ટે આ માટે રાજ્ય સરકારને કોઈ હુકમ કે નિર્દેશ કરી શકે નહીં, કારણ કે આ રાજ્યની વૈધાનિક સત્તાની વાત છે. અરજદાર પક્ષ તરફથી એવા મુદ્દા ઉઠાવાયા હતા કે અરજદારો ફિઝિયોથેરાપિસ્ટ, ફાર્માસિસ્ટ છે, તેઓને ડેન્ટિસ્ટ સમકક્ષ ગણાતા નથી, કે જ્યારે બંનેનો અભ્યાસક્રમ ચાર વર્ષનો છે અને તેમની ઇન્ટર્નશીપ પણ છ મહિનાથી એક વર્ષની છે, તેથી તેઓને પણ ક્લાસ બે ગેઝેટેડ ઓફિસર ગણી તે પ્રમાણે પે સ્કેલ મળવો જોઈએ.
World Health Organization, International Labour Organization અને હેલ્થ મિનિસ્ટ્રી અંતર્ગત તમામને એક જૂથમાં મુકાયા છે. દાંતના ડોક્ટર, રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને વૈદ્ય જેઓ વર્ગ ત્રણમાં હતા તેઓને વર્ગ બેમાં મૂકવામાં આવ્યા છે, તેથી તેઓ પણ આ કેટેગરીમાં સ્થાન પામવા પાત્ર છે. જોકે હાઈકોર્ટ અરજદાર પક્ષની દલીલોથી સંમત થઈ ન હતી અને તેઓને આ મુદ્દે કોઈપણ પ્રકારની રાહત આપવાનો સાફ ઇનકાર કરી દીધો હતો.
જી, આ સાથે આગળ વાત કરીએ તો મોરબીમાં કાજલ હિન્દુસ્તાની સામે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવ્યું છે. પાટીદાર સમાજની દીકરીઓ ઉપર જે ટિપ્પણી કરવામાં આવી હતી તે બાબતે સમગ્ર બાબત સામે આવી છે. પાટીદાર અગ્રણી મનોજ પનારાએ હાઈકોર્ટમાં કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ માટે પિટિશન જાહેર કરી છે. આગામી ઓગણીસ તારીખે પિટિશન ઉપર સુનાવણી હાથ ધરાશે. કાજલ હિન્દુસ્તાનીએ લઈને ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે, જેનામાં પાટીદાર સમાજ કાજલ હિન્દુસ્તાનીની માફી અંગે તેવી માંગ છેલ્લા એક મહિનાથી કરી રહ્યા છે. નોંધનીય છે કે કાજલ હિન્દુસ્તાનીએ સુરતમાં અગાઉ યોજાયેલ કાર્યક્રમમાં મોરબીની દીકરીઓ અને ઉદ્યોગકારો માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. આ મામલે કાજલ હિન્દુસ્તાનીએ હજી સુધી માફી માંગી નથી અને આ તરફ હવે આ કેસમાં મોરબીના મનોજ પનારાએ વકીલ મારફતે કાજલ હિન્દુસ્તાની સામે હાઈકોર્ટમાં પિટિશન કરી છે. કાજલ હિન્દુસ્તાની દ્વારા પાટીદાર સમાજની દીકરીઓ સામેની ટિપ્પણીનો વિવાદ સતત વકરી રહ્યો છે. જી, ત્યારે અત્યાર સુધીના સમાચારો તમારી સમક્ષ રજૂ કર્યા. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.